રાપર તાલુકામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની કુદરત સામે ફરી એકવાર હાર. રાપર તાલુકા ભાજપ મીડિયા સેલના સહ ઇન્ચાર્જ રાજેશભાઈ આહિર, રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી કુભાભાઈ રાજપૂત અને બાલાસર સરપંચ શ્રી રામભાઈ ચૌહાણે કરી કમોસમી માવઠા બાબતે કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે ખાસ વાત. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
હાલો.
હા, નમસ્કાર રાજેશભાઈ.
એ નમસ્કાર બારોટજી, બોલો બોલો.
મેં કીધું તાલુકામાં જે કમોસમી માવઠું છે, હું અત્યારે મેં જોયા હમણાં તમે વિડીયો મૂક્યા ઈ.
હા,
મતલબ કે આમાં કયા કયા વિસ્તારમાં, ખાસ તો તમારા કુડા જામપર, રામવાવ, ચોબારી, કણખોઈ, એના સિવાય કયા કયા વિસ્તારમાં વરસાદના સમાચારો કાંઈ?
અત્યારે જો ચોબારી, બરોડિયા, કણખોઈ, રામબો, ખેંગારપર, ગૌરીપર અને સુવઈ સુધીના ખેડૂતો સાથે અત્યારે સંપર્ક થયેલો છે અને વરસાદ ચાલુ છે. એમાં ખાસ કરીને અત્યારે જીરાના પાકના જે દવાનો છંટકાવ કરીને બેઠા હતા એના ઉપરથી વરસાદ આવ્યો છે અને કેરા ભરાઈ ગયા એવા વિડીયા આપણે મોકલેલા છે.
હમ હમ જી જી જી
અને અત્યારે હજી વરસાદ ચાલુ છે, હવે બંધ થાય અત્યારે સાચી માહિતી તો મળે આપણને કે કેટલો આદે નુકસાન થયેલ છે.
જી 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 ઓકે. રાજેશભાઈ, એટલે મતલબ કે કુદરતનો જે આ કોપ છે એ સતત હજી આમ
આ 2025 ના છેલ્લા દિવસે કુદરતનું કોપ ખેડૂતો ઉપર ચાલુ ચાલુ ને ચાલુ છે.
જારી રહ્યો છે એમ. જી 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 thank you Rajeshbhai, Kutch care TV ન્યૂઝથી વાત કરવા બદલ.
આભાર બારોટજી.
જી જી. નમસ્કાર રામભાઈ.
બોલો બોલો ઘનશ્યામભાઈ, મજામાં?
આનંદ આનંદ. મેં કીધું આપણા બાલાસર એટલે કે પ્રાથમિક વિસ્તારમાં કોઈ કમોસમી માવઠાની અસર ખરી?
હવે અત્યારે જ આ વાવા જેવું આવે હર્યું, વાયરો થોડોક તોફાન જેવો થાય રહ્યો, થોડો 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 થોડો.
તો મતલબ કે
વાદળા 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 આવી ગયા છે ઉપર.
બરાબર, મતલબ કે વરસાદ ચાલુ નથી થયો એમ.
હજી વરસાદ નહીં થયો ચાલુ.
જી જી જી.
પવન અને વાદળા તણાતા તણાતા આવે છે.
બરાબર, એટલે મતલબ કે આમ જે અત્યારે માહોલ છે એ આમ વાતાવરણ વરસાદી
માહોલ, આ માહોલ વરસાદી માહોલ થઈ ગયો, માવઠાનો માહોલ.
જી જી. Thank you Rambhai, Kutch care TV ન્યૂઝથી વાત કરવા બદલ.
ભલે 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 ભલે, ધન્યવાદ ધન્યવાદ ઘનશ્યામભાઈ.
હા ભાઈ, હાજી હાજી. જી ભાઈ, જી.
ફોન કરી કાંઈ હશે એવું તો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ભલે.
હા, નમસ્કાર કુંભાભાઈ.
હા, નમસ્કાર.
મેં કીધું કમોસમી માવઠાની અસર જે આપણો ભીમાસર પટ્ટો છે એમાં કેટલી શું વર્તાય છે?
ઘનશ્યામભાઈ, ભીમાસરમાં તો અત્યારે મેં બધી જગ્યાએ સમાચાર લીધા, એટલે ભીમાસરમાં વાદળછાયું વાતાવરણ છે ને છાંટા આવે એવી પણ શક્યતા છે. પણ આજુબાજુના ગામડામાં અત્યારે મને જ્યાં ફોન આવે છે ને વિડીયો આવે છે એના મારફતે હું કહું કે ખેંગાર પર, કુડા,
હા, ઈ ગામડાઓનો અહેવાલ મળી ગયો છે કુંભાભાઈ.
બરોબર. તો ભીમાસરની અંદર અત્યારે આણંદ જેવું વાતાવરણ છે ને છાંટા આવે એવી શક્યતા છે. એટલે આ જો વરસાદ આવે તો ઊભા પાકોને ઘણો એમ નુકસાન થાય એવું છે, જીરાને અને રાયડા, દેશી કપાસમાં શું એના ફાલ હોય ને ફાલ બધા ફૂલ ખરી જાય ઘનશ્યામભાઈ.
હમ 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 જી જી જી.
એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પડ્યા માથે પાટું 100% આ વરસાદથી થઈ શકે એમ નુકસાન.
ટૂંકમાં વર્ષના છેલ્લા દિવસે પણ કુદરત સામે કુદરતના કમોસમી માવઠાના મારથી ખેડૂતોની હાર થઈ એવું આપણે કહી શકીએ?
બિલકુલ બિલકુલ. આ કુદરત પાસે કોનું શું ચાલે કયો?
હમ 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 હમ
બરોબર, કુદરત પાસે કોઈનું ન ચાલે. આવી આપણે કલ્પના નહોતી કે વરસાદ આવશે એમ. અને ખૂબ ખેડૂતો હોશે ઉમંગે જીરા અને પાક પણ સારા હતા. દેશી કપાસ અમારા એરિયાની વાત કરું તો અહીંયા દેશી કપાસનું મોટું વાવેતર છે.
હમ હમ હમ
એટલે એની અંદર જે અત્યારે ફૂલડા હતા એ ખરે ને જીરુંનું પણ મોટું વાવેતર છે. જીરામાં શું છે, પાણી કેરા ભરાઈ જાય એટલે એ શક્યતા રહે, ઠંડુ પાણી થાય ને એટલે જીરું બળવાની શક્યતા રહે.
ઓકે, એટલે મતલબ કે આ જો કમોસમી વરસાદ જો પડી જાય, વધારે પડી જાય તો જીરાનો પાક ફેલ જવાની શક્યતા ખરી.
હા, 100%. હા, જાય જાય, ફેલ જાય.
Thank you Kumbhabhai, Kutch care TV ન્યૂઝથી વાત કરવા બદલ.
ઓકે, આભાર આભાર ઘનશ્યામભાઈ.
જી ભાઈ. હા, નમસ્કાર નસાભાઈ.
નમસ્કાર.
મેં કીધું આપણા તાલુકામાં આ જે કમોસમી માવઠાની જે અસર છે એ કયા કયા ગામોમાં થઈ એના કાંઈ જો તમારી પાસે રિપોર્ટિંગ.
અત્યારે ચોબારી, સુવઈ, કુડા, વણોઈ, ગૌરીપર એ બાજુ બધી વિસ્તાર બધે છે.
આ ઈ જી, આ બાજુ આપણે ગેડી પ્રાથળ વિસ્તારમાં.
હા, એ બાજુ વાદળછાયું વાતાવરણ છે, પણ હજી છાંટા મોટા નથી પડ્યા.
બરાબર બરાબર. મતલબ કે વાતાવરણ કમોસમી જેવું થઈ ગયું છે, માવઠા જેવું.
હમ છે જ, હા છે, હા હા. ને બાડમેર બાજુથી છે, એ બાજુ પણ આવવાની શક્યતા ખરી.
જી.
બાડમેર વરસાદ ચાલુ ત્યારે.
હા, બરાબર બરાબર. એટલે મતલબ કે મેં હમણાં બાલાસર ફોન કર્યો હતો તો ત્યાં પણ વાતાવરણ એવું જ છે.
હમ
રાજેશભાઈને ફોન કર્યો તો બાકી આ બાજુ ભીમાસર એ બાજુ?
વરસાદ પડ્યો. હાલ સાહેબ પાણી પીવો. એ બાજુ નથી કાંઈ, પણ આ બાજુ છે, સુવઈ એ બાજુ ચાલુ થયો છે, રાપર, ગેડી, એ બાજુ બધે.
રાપર, ગેડી, પછી બીજે?
એ બધો વિસ્તાર આવી જાય, સલારી હોય, કલ્યાણપુર હોય, થાનપુર હોય.
મતલબ કે તે અત્યારે, હા, ટૂંકમાં અત્યાર સુધી જે રામવાવ પટ્ટામાં વરસાદ ચાલુ હતો એ હવે આખા પ્રાથળમાં બરાબર.
પ્રાથળ બધે એ બાજુ છે. એ આ બાજુ આગળ વધ્યો છે.
ઓકે, નશાભાઈ, Kutch Care TV News થી વાત કરવા બદલ આભાર.
આભાર, આભાર.
જી ભાઈ, જી.
હા.